હનુમાન ચાલીસાનો પાઠ કરતી વખતે ન કરો આ દસ ભૂલો, તમારે ભોગવવું પડી શકે છે ખરાબ પરિણામ. નમસ્કાર મિત્રો, ફરી એક નવા વિડીયો સાથે મારી ચેનલમાં સ્વાગત છે. આજના આ વિડીયોમાં આપણે હનુમાન ચાલીસા કરતી વખતે કઈ દસ ભૂલો ન કરવી તેના વિશે વાત કરીશું, જેનાથી તમને હનુમાનજી અને શ્રી રામ ભગવાનની કૃપા પ્રાપ્ત થશે. જો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી રામ અને જય હનુમાન દાદા જરૂર લખજો અને સાથે સાથે ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો છેલ્લે સુધી જરૂર જોજો, જેથી કરીને તમને પૂરેપૂરી માહિતી સમજાઈ જાય. તો ચાલો આજનો આ વિડીયો શરૂ કરીએ. બજરંગબલી હનુમાન દાદાને પ્રસન્ન કરવા માટે મોટાભાગના લોકો હનુમાન ચાલીસાનો પાઠ કરે છે. ખાસ કરીને શનિવારે હનુમાન ચાલીસાનો પાઠ કરવાથી ઈચ્છિત ફળ મળે છે. કોઈ ખાસ નિયમોની જરૂર હોતી નથી, પરંતુ કેટલીક નાની બાબતો ધ્યાનમાં રાખવી જરૂરી છે. હિન્દુ ધર્મ અનુસાર હનુમાનની પૂજા કરવાથી શુભ ફળ મળે છે. એવું માનવામાં આવે છે કે તેમની પૂજા કરવાથી લોકોની બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે અને શુભ ફળ પ્રાપ્ત થાય છે. આ કારણથી તેમના ભક્તો તેમને પ્રસન્ન કરવા માટે અનેક વિશેષ ઉપાયો અજમાવતા હોય છે. એવું માનવામાં આવે છે કે જે કોઈ ભગવાન હનુમાનની પૂજા કરે છે તેને સમૃદ્ધિ, સંપત્તિ અને યશની પ્રાપ્તિ થાય છે. એવું માનવામાં આવે છે કે હનુમાન ચાલીસાનો નિયમિત પાઠ કરવાથી ભગવાન પ્રસન્ન થાય છે અને બધી પરેશાનીઓથી મુક્તિ મળે છે. હનુમાન ચાલીસામાં લગભગ ચાલીસ ચતુર્થાંશ છે. જો કોઈ વ્યક્તિ હનુમાન ચાલીસાનો પાઠ કરતી વખતે તમામ નિયમોનું પાલન ન કરે તો તેને પૂજાનું પૂર્ણ ફળ મળતું નથી. તો આપણે અહીં જાણીએ કે હનુમાન ચાલીસાનો પાઠ કરતી વખતે કઈ ભૂલોને ટાળવી જોઈએ. પહેલી ભૂલ, કોઈ પણ મધ્યમ ચતુર્થાંશથી પાઠ શરૂ કરવો નહીં. જ્યોતિષીય માન્યતાઓ અનુસાર જ્યારે કોઈ વ્યક્તિ હનુમાન ચાલીસાનો યોગ્ય રીતે જાપ કરે છે તો તેને ઘણો ફાયદો થાય છે. તે જ સમયે તમારે કોઈ પણ મધ્યસ્થી યુગલમાંથી ચાલીસાનો પાઠ ક્યારેય ન કરવો જોઈએ. જો તમે હનુમાન ચાલીસા વાંચવા જઈ રહ્યા છો તો તમારે ક્રમશઃ આ બધું એકસાથે વાંચ્યા પછી જ ત્યાંથી ઊભા થવું જોઈએ. મધ્ય ચતુર્થાંશથી ક્યારેય પાઠ શરૂ ન કરો. જો તમે કોઈ પણ પાઠ કરી રહ્યા હોવ તો તે સાચા હૃદયથી કરવું જોઈએ, નહીં તો તમને તેનું પરિણામ મળતું નથી. બે, સ્વચ્છ શરીર અને મનથી પાઠ કરવો. એવું માનવામાં આવે છે કે જો તમે ઘરમાં હનુમાન ચાલીસાનો પાઠ કરો છો તો હંમેશા શુદ્ધ શરીર અને મનથી કરો. મંદિરમાં દીવો પ્રગટાવો અને હનુમાનજીનું ધ્યાન કરો. ત્રણ. નશો અથવા શરાબનું સેવન. જો તમે હનુમાન ચાલીસાનો પાઠ કરો છો તો ખાતરી કરો કે તમે ભૂલથી પણ તામસિક ભોજન કે દારૂનું સેવન ન કરો. આમ કરવાથી તમે હનુમાનજીના ક્રોધના પાત્ર બની શકો છો. હનુમાનજી બાળ બ્રહ્મચારી છે, તેથી હંમેશા દારૂના સેવનથી દૂર રહેવું જોઈએ, તો જ તમને પૂજાનું ફળ મળશે. ચાર. કોઈની સાથે બિનજરૂરી ઝઘડો કરવો. જો તમે હનુમાન ચાલીસાનો પાઠ કરો છો તો ધ્યાનમાં રાખો કે તમારે ભૂલથી પણ કોઈ નબળા વ્યક્તિને ત્રાસ ન આપવો જોઈએ અને કોઈની સાથે બિનજરૂરી ઝઘડો ન કરવો જોઈએ. જો તમે પણ હનુમાન ચાલીસાનો પાઠ કરો છો તો ધ્યાન રાખો કે તમારે કોઈનું અપમાન ન કરવું જોઈએ અને કોઈ માટે અપશબ્દોનો ઉપયોગ ન કરવો જોઈએ. પાંચ. ખોટા લોકો સાથે ક્યારેય ન રહો. જો તમે હનુમાન ચાલીસા વાંચો છો છતાં પણ ખોટા લોકોની સંગતમાં બેસીને તેમના ખોટા કાર્યોમાં સાથ આપો છો તો તમારું પતન નિશ્ચિત છે. તેથી આવા લોકોથી દૂર જ રહેવું જોઈએ. છ. ગરીબો અને પશુઓને પરેશાન ન કરવા જોઈએ. જો તમે તમારા ઘરની સમૃદ્ધિ માટે હનુમાન ચાલીસાનો પાઠ કરો છો તો ભૂલથી પણ કોઈ પશુ કે ગરીબને પરેશાન ન કરો. આમ કરવાથી પૂજાનું ફળ મળતું નથી અને ઘરમાં દુઃખ રહે છે. ઘરમાં નકારાત્મક ઉર્જાનો વાસ રહે છે અને ઘરમાંથી સુખ સમૃદ્ધિ હંમેશા માટે દૂર થઈ જાય છે. સાત. કોઈ ગુનો ન કરો અને ખોટું ન બોલો. જો તમે હનુમાન ચાલીસાનો પાઠ કરો છો તો તમારે કોઈ પણ પ્રકારનો ગુનો ન કરવો જોઈએ. તમારે કોઈની સાથે છેતરપિંડી કરવાથી પણ બચવું જોઈએ અને જૂઠું ન બોલવું જોઈએ. જો તમારામાં કોઈના પ્રત્યે કપટ અને દ્વેષ હશે તો તમને પૂજાનું ફળ ક્યારેય નહીં મળે. આઠ. હનુમાન ચાલીસા વાંચવામાં ઉતાવળ ન કરો. જ્યારે તમે હનુમાન ચાલીસાનો પાઠ કરો છો ત્યારે તમારે ક્યારેય ઉતાવળ કરવી જોઈએ નહીં અને તેના કોઈ પણ શ્લોકનો ખોટો ઉચ્ચાર ન કરવો જોઈએ. તેનો પાઠ હંમેશા ધીરજ સાથે કરવો જોઈએ. નવ. રામનું નામ લીધા વિના શરૂઆત ન કરો. દરેક વ્યક્તિ જાણે છે કે હનુમાનજી રામજીના પરમ ભક્ત છે, તેથી ભગવાન રામનું નામ લીધા વિના હનુમાન ચાલીસાનો પ્રારંભ ન કરો. દસ. મનમાં અયોગ્ય વિચારો ન લાવો. હનુમાન ચાલીસાનો પાઠ કરતી વખતે મનમાં કોઈ અયોગ્ય વિચારો ન આવવા જોઈએ. દરરોજ ચાલીસાના પાઠનો સમય સરખો રાખવાનો પ્રયાસ કરો. ખાસ સંજોગોમાં મુસાફરી દરમિયાન અને સૂતા પહેલાં પણ ચાલીસાનો પાઠ જરૂર કરો.
અગિયાર, મંગળવાર અને શનિવારે હનુમાનજીના દર્શન. જે વ્યક્તિ હનુમાન ચાલીસાનો પાઠ કરે છે તેણે મંગળવાર અને શનિવારે હનુમાન મંદિરમાં જઈને હનુમાનજીના દર્શન કરવા જોઈએ. હનુમાનજી મોટાભાગની પરેશાનીઓ દૂર કરી દે છે. તો મિત્રો, અહીં આપણો વિડીયો પૂરો થાય છે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો અને ચેનલને પણ સબસ્ક્રાઈબ કરો. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી રામ, જય હનુમાન દાદા.